નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જેમ તમને ખ્યાલ છે તેમ બોનસ પછી હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએમાં વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને 3% મોંઘવારી ભથ્થામાં વધારાની ગઈકાલે જાહેરાત કરવામાં આવી છે. કેબિનેટ બેઠકમાં મોદી સાહેબ દ્વારા આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ડિસેમ્બર માસના પગારમાં હવે સરકારી કર્મચારીઓને જુલાઈથી ડિસેમ્બર માસના પગાર સુધી હવે કેન્દ્રીય કર્મચારીઓને 58% મોંઘવારી ભથ્થું મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. હવે સવાલ એ છે કે કેન્દ્ર સરકાર દ્વારા દિવાળી પહેલા તેમના કર્મચારીઓને, તેમના પેન્શનરોને, એટલે કે કેન્દ્ર સરકારે તેમની ફરજ નિભાવીને દિવાળીની ભેટ રૂપે કર્મચારી, સરકારી કર્મચારી તથા પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં અને મોંઘવારી રાહતમાં વધારો જાહેર કરી દીધો છે. તો હવે ગુજરાત સરકારના કર્મચારીઓને પણ શું સરકાર દિવાળી પહેલા ભેટ આપી શકે છે? ગુજરાત સરકારના કર્મચારીઓને પણ ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થા વધારાનો લાભ મળશે તેવી હાલમાં માહિતી મળી રહી છે. એટલે કે દિવાળી પહેલા ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને પણ 3% મોંઘવારી ભથ્થુમાં વધારાની જાહેરાત કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો સરકારી કર્મચારીઓને બોનસ જાહેર કર્યા પછી હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ તથા પેન્શનરો માટે 3% મોંઘવારી ભથ્થું વધારાની જાહેરાત કરવામાં આવી છે. અને હવે જુલાઈથી ડિસેમ્બર માસમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને 58% મોંઘવારી ભથ્થું મળવાપાત્ર રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની તૈયારીઓ વચ્ચે આ અંતિમ મોંઘવારી ભથ્થું ગણવામાં આવે છે અને તેનો લાભ કેન્દ્રના 20 લાખથી વધુ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં પેન્શનરોને પણ મળવાપાત્ર રહે છે. અગાઉ માર્ચ મહિનામાં 2%નો ડીએમાં વધારો જાહેર કરવામાં આવ્યો હતો. ગઈકાલે જાહેર કરાયેલું મોંઘવારી ભથ્થું વધારો જુલાઈ માસથી અમલી બનશે અને માનવામાં આવે છે કે આગામી મહિનામાં પગારમાં તે વધારાનું મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે અને તેની સાથે સાથે બાકી રહેતું એરિયર્સ પણ ચૂકવવામાં આવશે, આપવામાં આવશે.
કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થાનો જાહેર કરતા ગુજરાત સહિતની રાજ્ય સરકારો પણ તેના કર્મચારીઓને મોંઘવારી ભથ્થાનો હવે વધારો આપશે, કારણ કે કેન્દ્ર સરકાર જાહેર કરે ત્યાર પછી થોડાક જ દિવસોમાં રાજ્ય સરકારો પણ મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરતી હોય છે અને તેમાં પણ દિવાળીનો તહેવાર સામે આવી રહ્યો છે, તો દિવાળીની પહેલા જો મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરવામાં આવે તો કર્મચારીઓને તેનો લાભ અવશ્ય મળે અને કર્મચારીઓમાં ખુશીની લહેર જોવા મળે, તેમજ પેન્શનરોમાં પણ સમાન લાભ મળવાપાત્ર રહે. તો ગુજરાતમાં પણ દિવાળી પૂર્વે મોંઘવારી ભથ્થાની જાહેરાત થાય તેવી શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે અને તેનો લાભ પણ કેન્દ્રના કર્મચારીઓની જેમ જ આગામી મહિનાથી મળે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. તેમજ દિવાળીનો તહેવાર હોવાથી પગાર પણ વહેલો આપવામાં આવશે તેવી પણ માહિતી આપવામાં આવી રહી છે. ધન્યવાદ.